નમસ્તે ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. આજના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગે કરી ભારે ઠંડીની આગાહી. હાલ રાજ્યમાં ઠંડીમાં વધારો થઈ રહ્યો છે ત્યારે હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી અપાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં બેથી ત્રણ ડિગ્રી જેટલો તાપમાનમાં ઘટાડો થશે અને ઠંડી વધતી જોવા મળશે. ત્યારબાદ તાપમાન સ્થિર રહેવાની શક્યતા છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીની આસપાસ રહેશે, જ્યારે ભેજવાળા વાતાવરણને કારણે છેલ્લા કેટલાક દિવસથી ઓછી ઠંડીનો અનુભવ લોકોને થઈ રહ્યો છે. આગલા સમાચાર વિશે વાત કરીએ તો દેવામાફી અંગે જાહેરાત, એટલે કે ગુજરાતના ખેડૂતોમાંથી એક લાખ કરોડનું દેવું છે. ગુજરાતના આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતો બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતોની જાહેરાત કરી હતી.